પાસે ઘરે જઈને, મિત્રની ઘરે જઈને મિત્રને વાલ કરવાનું હોય કે માગણી થોડી કરવાની હોય હાથ આમ લાંબો કરીને. પણ કૃષ્ણ એમની તેજ નજરથી જે કહ્યું નથી મિત્રએ, સુદામા જે બોલતા નથી કૃષ્ણને સમજાઈ જાય છે શું બોલે છે. ખાલી તાંદુલ જોઈને સમજાઈ જાય, મિત્રનો વેશ જોઈને સમજાઈ જાય, મિત્રની આંખ જોઈને સમજાઈ જાય. અને જો કૃષ્ણની તમે ઉદારતા તો ખરી, પણ એની ગૌરવ કેવું, ગરિમા કેવી કે ત્યારે ને ત્યારે ધારત તો કહી શકત કે ભાઈ અમને આ ભરી દો ને અમને આ કરી દો ને અમને અનાજ આપો ને અમને સોનાનો હાર આપો, પણ એમાં સ્વમાન ઘવાય. પોતાનો પરિવાર જોતો હોય એમ થાય કે આ કોઈક ભૂખ્યો ભાઈબંધ એવો લાગે છે, માગણી ન કરી હોય છતાં એવું લાગે કે જો માગવા જ આવ્યો હોય છે આટલા વર્ષે. એટલે કૃષ્ણએ એનું સ્વમાન ન ઘવાય એવી રીતે બધું ત્યાં મોકલી દીધું અને સુદામાને માનભેર પ્રેમથી રવાના કર્યા કે એમનું સ્વમાન ન ઘવાવું જોઈએ. આ પણ શિક્ષણ છે. ભણતર એ નથી કે આપણે માર્ક્સ કેટલા આવે, ગુણ કેટલા આવે. ઓલા ગુણ જે કેળવાય ને કોકની આંખ વાંચવાના, એ પણ એક પ્રકારનું શિક્ષણ છે. હું તમને કહેતો તો એ મિત્રો કે ભાષા છે ને એ કવચ છે. અમિતાભ બચ્ચને સાબિત કરીને બતાવ્યું કે ભાષા કવચ બની એના માટે. ભાષાને કારણે 83 વર્ષે હજી જીવે છે અને ચાલે છે. એની સાથેના બીજા ઘણા આડાવડા થઈ ગયા. જીતેન્દ્ર જીવે જ છે, લ્યો, ક્યાં કોઈ બોલાવતું નથી. એની દીકરી સૌથી વધારે સિરિયલો બનાવે છે, ક્યાં બાપુજીને નથી બોલાવતી એની સિરિયલમાં? કારણ કે જીતેન્દ્ર પાસે ભાષા નથી, અમિતાભ પાસે ભાષા છે. વિચાર કરજો. હશે તમે જોજો, તમે એક જ બીમારી હોય, એક ડોક્ટર પાસે જાઓ, તમે એમ કે કાંઈ ખબર નથી પડતી, બહુ મૂંઝાઈ જાય આપણે, ગભરાઈ જાય કે હવે શું થશે ને કેવું ઓપરેશન કરાવવાનું આવશે. પછી કોઈક બીજા ડોક્ટર હોય, એ જ બીમારીનો એ જ રિપોર્ટ લઈને આપણે જાય ને પછી આપણને એમ થાય કે આ સાહેબે જો બહુ સરસ સમજાવ્યું, ડર કાઢ નાખે આપણે આમ જરાક. મેં એવા ડોક્ટર જોયા છે, આપણે રાજકોટમાં એવા મિત્રો છે અમારા, જોવે ક્યાંના છો, શું કરો છો, એ મુજબ ભાષામાં વાત કરે. ખબર હોય કે આ ગામડેથી આવ્યા છે અને આપણે અંગ્રેજીના અઘરા અઘરા શબ્દો બોલશું એ નહીં સમજાય, તો એમને સમજાય કે આમાં એવું હોય ને મારી આમ કરીને વાત કરે, પોતે ભલે અંગ્રેજી માધ્યમમાં ભણ્યા હોય. તો આવા ડોક્ટરો પાસે દર્દીઓનો ઢગલો વધારે થાય છે, કારણ કે એમને બોલતા અને વાત કરતા આવડે છે. આજે પ્રત્યાયન, કોમ્યુનિકેશન, વૈશાલીબેન વારંવાર બોલતા હતા ને, આ પ્રત્યાયન છે ને એ દરેક ક્ષેત્રમાં આવડવું જરૂરી છે. મેં તમને નરેન્દ્રભાઈનું, અમિતાભનું ઉદાહરણ આપ્યું. ક્રિકેટમાં તમે જુઓ, તમને ખબર હોય તો આજે તો આ કુદરતી ભારત પાકિસ્તાનનો મેચ છે, પણ તમને ખબર છે પાકિસ્તાનના ક્રિકેટરોને સામે માઇક રાખો, એક ઇમરાન ખાનને થોડુંક બોલતા આવડતું હતું, એ બાદ ભાઈ પીએમ થયા ને પીએમ થયા પછી જેલમાં ગયા, હજી જેલમાં જ છે, બહાર નથી આવ્યા. કારણ કે પાકિસ્તાની પાકિસ્તાન છે એ રીતે તમે જુઓ તો, એટલે ત્યાં ક્યારે કોણ ઉપર જઈને ક્યારે કોઈક નીચે જઈને ક્યારે કોઈ ખાવ ઉપર જતું રહે એ નક્કી જ નથી. પણ મુદ્દો એ છે કે તમે પાકિસ્તાની ક્રિકેટરોની મજાક ઉડાડવામાં આવે. શું કામ? કારણ કે કોઈને કોઈ ભાષા બોલતા ન આવડે, ન સરખું હિન્દી બોલે, ન સરખું ઇંગ્લિશ બોલે.
તો આજે કેટલાય એવા ક્રિકેટરો તમે જોયા હશે કે જે રિટાયર થઈ ગયા પછી પણ માત્ર ભાષાના જોરે હજી પ્લેઇંગ ફિલ્ડમાં છે. માની લો સુનિલ ગાવસ્કરની ઉંમર 75 વર્ષની થઈ. હવે અત્યારની પેઢીએ ક્યાં સુનિલ ગાવસ્કરને રમતા જોયો હોય? હું જ્યારે 8મા 9મા ધોરણ 10મા ધોરણની ઉંમર કહેવાય 85 87, ત્યારે તો એણે રિટાયરમેન્ટ લઈ લીધું ગાવસ્કર. પણ હજી ગાવસ્કર કોણ છે એ બધાને ખબર છે. ભરાડ સાહેબનું સ્વાગત તો હું જ કરી લઉં, કારણ કે ભરાડ સાહેબ તો જગત ગુરુ જેમ કહેવાય ને એમ રાજકોટ ગુરુ છે. એટલે ગીજુભાઈ ભરાડ સાહેબ, સાહેબ મંચ ઉપર જ તમે સ્થાન ગ્રહણ કરો. બધા મિત્રો રાહ જોતા હતા, મને કીધું ખરું જયશ્રીબેને કે ભરાડ સાહેબ આવે એની રાહ જોતા હતા. અને સાહેબને તો ખબર છે અમે ઘણા કાર્યક્રમોમાં સાથે હોઈએ છીએ. સાહેબને કારણે કેટલા બધા વિદ્યાર્થીઓ અત્યારે ટોચ ઉપર પહોંચ્યા એવા ગુરુજન છે. એટલે મેં તમને કીધું ને કે ભાઈ આ રાજકોટ ગુરુ છે. તો ભરાડ સાહેબને હું વંદન કરી લઉં અહીંથી બોલતા બોલતા. મારે હવે ખાલી 10 મિનિટની વાત કરીને પૂરું જ કરવાનું છે, પછી અબ તુમારે હવાલે વતન સાથીઓ. મારે શિવરાત્રીના એક પૂજનમાં અહીં નિલેશભાઈ કરીને અમારા મિત્ર છે, એમણે શિવરાત્રીનું એક પૂજન રાખ્યું છે. મેં મેસેજે મોકલો ભાવેશભાઈને, એટલે બાનું ન લાગે કે શિવરાત્રીનું બાનું કાઢીને છટકી ગયા. એનો મેસેજ મારી ઉપર આવ્યો ને મેં ભાવેશભાઈને મોકલો, સ્ક્રીનશોટ લઈને મોકલો, એટલે એવું ન લાગે કે મેં ટાઈપ કર્યો છે. હવે આજના જમાનામાં એવું છે, સાબિતી બહુ દેવી પડે દરેક વાતમાં. તમારે ભરાડ સાહેબ અમારા સારા મિત્ર છે નેહલબેન ગઢવી, અને નેહલબેન છે ને એ પ્રવચનમાં એકવાર બોલ્યા કે ભાઈબંધી આજે પહેલા જેવી કેમ ટકતી નથી, કે કોલ રેકોર્ડિંગના જમાનામાં ભાઈબંધી ટકે નહીં. બધાને બીક લાગે કે આપણે ભાઈબંધને કંઈક વાત કરીએ ને ભાઈબંધ રેકોર્ડ કરી લેતા હશે તો. મેં વૈશાલીબેન ગુજરાતી ભાષાની પંક્તિ યાદ કરી, રાજેન્દ્ર શાહ, યાદ રાખવા જેવી છે બધા જેટલા બેઠા છે ને. આપણી વ્યથા અવરને મન રસની કથા. અવર એટલે બીજા, અધર્સ. આપણે આપણી વ્યથા કહેતા હોય ને બીજાને રસની કથા લાગે, એમાં એને મોજ આવે, એને સિરિયલનો એપિસોડ જોતા હોય એવું આવે, પોપકોર્ન લઈને બેસી જાય આપણું દુઃખ જોવા માટે. આપણે જેમ ઓલી સિરિયલો જોવા બેસી જાય ને એકતા કપૂરની, એમ ગોઠવાઈ ગયા હોય આપણે આપણી મુશ્કેલી પડેની વાત કરીએ ત્યારે. એટલે તમે વિચાર કરો, ભાષા આવડતી હોય તો કેવું થાય, આ ફાયદો થાય. જીવનના પરમ સત્યો તમને સમજાય છે. પણ હું કહેતો હતો સાહેબ આવ્યા ત્યારે સુનિલ ગાવસ્કર, આજે કોઈ જનરેશને ગાવસ્કરને રવિ શાસ્ત્રીને રમતા ન જોયા હોય, પણ ગાવસ્કરને રવિ શાસ્ત્રી કોમેન્ટ્રી કરે છે એટલે જીવતા છે, ભાષાના જોડે જીવતા છે. ક્રિકેટ રમી શકે એવી શરીર નથી. ગાવસ્કરનો તો દીકરો રિટાયર થઈ ગયો, રોહન ગાવસ્કર, પણ ભાષા છે તો જીવે છે. જેની પાસે ભાષા છે એ લોકો જીવી શકે છે. તમે જોજો, વાત કરતા જેને આવડે, જવાબ દેતા આવડે, મુલાકાત દેતા લેતા આવડે, બરાબર? કોઈ પણ ફિલ્ડ તમે લેશો, બાપુને તમે શરૂઆતમાં જ યાદ કર્યા, ભાષા ક્ષેત્ર કોઈ પણ હોય, ભાષા મેં તમને કીધું એમ 21મી સદીમાં ટકી રહેવા માટેનું, જીવતા રહેવા માટેનું કવચ છે.
આ કવચ છે એમ માનીને તમે ભાષાના પ્રેમમાં પડો. આપણે શું કર્યું છે, એક મુશ્કેલી એ પણ છે એમાં. હું અમારી જે નાત કહેવાય ને, મારી નાત, આમ બ્રાહ્મણને નાગરની એ નાત વાળા નથી વાત કરતા, અમારી નાત એટલે માસ્તરની નાત. કારણ કે બેસિકલી તો હું શિક્ષક જ છું. અહીં બેઠા છે એ મોટા ભાગના ઈ જ છે, અહીં બેઠા છે એમાંથી એ મોટા ભાગના ઈ જ હશે, કારણ કે બ્રાહ્મણનો કાર્યક્રમ છે, રાજકોટ બ્રાહ્મણ સમાજનો કાર્યક્રમ છે. બ્રાહ્મણોએ વર્ષોથી વિદ્યા સિવાય બીજું શું કર્યું હોય? પણ અમારી નાત હું એટલા માટે કહું છું કે એમણે છે ને ભાષામાંથી રસ કાઢી નાખ્યો ભણાવતા ભણાવતા. ભાષા એટલે કોઈક પેપર હોય ને ભાષા બધું અઘરું અઘરું હોય ને કોઈક અઘરા અર્થ વિસ્તાર કરવાના આવે ને બોરિંગ જેને અંગ્રેજીમાં કહેવાય ને આપણે કહીએ કંટાળાજનક, એવી વાત થઈ ગઈ. ભાષા તો ગાઈને ભણાવવાની વસ્તુ હતી, ભાષા તો નાચીને ભણાવવાની વસ્તુ હતી. એમાંથી અને એમાં શિક્ષણ પદ્ધતિ આપણી એવી બની. ભરાડ સાહેબ, તમને તો આ રસ પડે, તમે આવી ગયા કુદરતી, તમને રસ પડે એવી વાત છે કે આપણે ગણિત વિજ્ઞાનના માર્કનું મહત્વ એટલું વધારી દીધું સરકારે કે એમાં ભાષાના પેપર તમે આપો કે ન આપો, લોકોને રસ જ નથી. હમણાં જ જયશ્રીબેન મને કહેતા હતા કેટલા નાપાસ થાય, તમે બોલ્યા, જયશ્રીબેનની સેમ વાત કરી, કેટલા છોકરાઓ નાપાસ થાય છે ભાષામાં. ગણિતમાં માર્ક લઈ આવે, ગુજરાતીમાં 35 નથી આવતા. તમે વિચારો. આ એટલા માટે હું તમને ચેતવું છું મિત્રો કે જે આપણી આસપાસ પરિસ્થિતિ થતી જાય છે દિવસે દિવસે, એમાં રસ પેદા નહીં કરીએ ને ભાષામાં તો મજા નહીં આવે. જો તમે કોઈક મીઠાઈની દુકાનમાં જાઓ, રાજકોટના પેંડા બહુ વખણાય, ગમે એ પેંડાવાળાની દુકાનમાં જતા રહો. હવે તમે એમ કહો કે આ પેંડા કેવા છે, તો એમ કહેશે મીઠા છે, તાજા છે, સરસ છે, લઈ જાઓ, ભાવ કહેશે. પછી આપણે જાજી ખણખોટ કરીએ કે એમ નહીં પણ આમ મારે આને મોકલવા છે કેવા લાગે, મારે ભાઈબંધને મોકલવા છે ને સંબંધીને અમેરિકા મોકલવા છે ને. એટલે મોટા ભાગે તમે જોજો દરેક દુકાનવાળો જાજી દલીલ નહીં કરે, સીધો પેંડો તમને આપશે. આજે તો બંધ હોય, બાકી જુબિલી શાક માર્કેટમાં જાઓ, તમે કહો વટાણા કેવા છે, એટલે વટાણા તમને હાથમાં ખોલીને આપશે. ગાજર કેવા છે એટલે ગાજરનું બટકું તોડીને આપશે. ભાષા મિત્રો ચખાડવાની વસ્તુ છે, કેવળ ભાષણો કરવાની ને સમજાવવાની વસ્તુ નથી. એનો રસ ચખાડવો પડે. આ આપણે નથી કરતા, આપણે ભૂલી ગયા ક્યાંક રસ્તામાં ભણાવતા ભણાવતા ભણતા ભણતા આપણે આ ભાષાના રસને ભૂલી ગયા. આપણે તો રસકવિઓ પેદા કર્યા. હરો હરો મેસેજ મોકલે ને પછી નીચે નામ કોક બીજાને લખેલું હોય, કારણ કે પોતે લખ્યું જ ન હોય, કોકનો આવેલો ફોરવર્ડ કરી દીધો હોય સીધો, બરોબર? એમાં પ્રેમ શરૂ થઈ પેલી તૂટી જાય. ભાષા આવડતી હોય ને તો એ ખબર પડે કે મનીષ સાહેબ જેવા ગુજરાતી ભાષામાં કેવો સરસ શેર લખી ગયા. ફક્ત એક ટકો જોઈએ મોહબ્બતમાં, બાકીના 99 ના હિંમતમાં. મોહબ્બત કરતા હિંમત રાખો, કલેજું રાખો, જીગર રાખો દુનિયાના પડકારો ઝીલવા માટે. મરવાના, ભાગી જવાના, થાકી જવાના વિચાર નહીં કરવાના. આ યુવાન વિદ્યાર્થીનીઓ બેઠા છે, વિદ્યાર્થીઓ બેઠા છે, છાત્રાલય છે, હું ઘણીવાર કહું કે આ 21મી સદીમાં આપણે વિદ્યાર્થીઓને ઘણું બધું ભણતર આપીએ છીએ, પણ પોતાની જાતે કેમ જીવવું એનું ભણતર નથી આપી શકતા. એટલે મારી છેલ્લી 5 મિનિટ, 10 મિનિટમાંથી 5 મિનિટ તો પૂરી થઈ ગઈ, એટલે હવેની જે 5 મિનિટ છે હું વિદ્યાર્થીઓની વાત કરીને પૂરી કરું. વૈશાલી તો અનંત કથા છે અમારી, અને વૈશાલીબેન ને ભાવેશભાઈ અલગ અલગ જગ્યાએ મારી કથા ગોઠવા કરે છે, પાછું બોટાદ જવાનું છે એક વર્ષ પછી. તો એ આપણે આગળ વાતો કરશું અને તમે ઘણી સાંભળીએ ચૂક્યા છો. તમારી પાસે મેં જોઈ લીધું દેવશીભાઈ જેવા સજ્જ વ્યક્તિ છે ખરા એ વાતો કરવા માટે, તો એ કથા ચાલુ રહેશે. પણ મારે ખાસ સમાપન કરતા પહેલા જે યુવા પેઢી છે એના માટે બે ત્રણ વાત કહેવી છે. એક તો સ્વયંસિદ્ધા પેઢી છે. હવે પહેલાના યુગમાં એવું હતું કે ભાઈ દીકરી છે એને ભણાવવાની નહીં, દીકરીને બહાર કાઢવાની નહીં. યુગ આખો પરિવર્તિત થઈ ગયો. આ વૈશાલીબેન તમારી નજર સામે છે. તો વિચાર કરો, એ સ્વયં સ્વતંત્ર રીતે પોતાનું કામ ન કરતા હોત તો મારા સંપર્કમાં કેવી રીતે આવત ને હું કેવી રીતે એમને ઓળખતો હતા? તો દીકરી ભણે, બહાર જાય, મારી માં ભણી તો એને મને ભણાવ્યો, તો મેં એની વાત તમારી સામે કરી શકું છું. તો યુગ ફરી ગયો, એટલે બધાએ બહાર નીકળવાનું છે. પણ વાલ્મીકી રામાયણમાં સરસ મજાનું એક સીતાજીનું વાક્ય છે. રાવણને સીતા એમ કહે છે કે હું સ્ત્રી છું, પરાણે કોઈ પુરુષ મારા શરીરને સ્પર્શ કરી શકે, કારણ કે મારી શક્તિ એટલી ન હોય લડવાની, પણ કોઈ પરાણે મારા હૃદયને સ્પર્શ ન કરી શકે. મારું હૃદય રામનું થયું હોય તો એમાં રામ જ વસેલા છે, એમાં રાવણ ન આવી શકે. બહુ મહત્વની વાત છે આજના યુગમાં. આજના યુગમાં, કારણ કે બહેનોનું છાત્રાલય છે, એટલે મેં કીધું ચાલો એકાદ વાત બહેનોની એ કહી દઉં. આજના યુગમાં આપણે તો સ્વયંવરની સંસ્કૃતિ, સ્વયં સિદ્ધા, આપણે શક્તિ પૂજન કરનારી સંસ્કૃતિ, માતાજી ભગવાનના સ્વરૂપે પૂજા થઈ શકે એ ભારતે શીખવાડ્યું. ભગવાન પુરુષ ન હોય, બાકી બધા ધર્મોમાં ભગવાન હી છે. દેવશીભાઈ, ભારત એક જ ભગવાન શી પણ છે, માત્ર એચ હી નથી, એચ શી પણ ભગવાન જ ગણાય. ભગવાન એટલે એવું નહીં કે ડિગ્રી જુદી, દેવ દેવીઓમાં દેવી જુદા એમ નહીં, દેવી પણ અલ્ટિમેટ ગણાય. એનાય સાધકો એ બેઠા હશે. બ્રાહ્મણમાં તો દેવી સાધકોની બહુ મોટી પરંપરા છે અનુષ્ઠાનની. 9 9 દિવસની 4 4 નોરતાના અનુષ્ઠાનો કરતા હોય મેં જોયા છે, પાણી ઉપર ખાલી. તો મિત્રો, આ શક્તિ જે છે એ સ્વરૂપ આપણે પહેલેથી નક્કી કર્યું કે ભાઈ ના, જે સર્જન કરે છે એ સ્ત્રી. સ્ત્રુ ધાતુ ઉપરથી સ્ત્રી નામનો શબ્દ આવ્યો, કારણ કે સ્ત્રી સંતાનનું સર્જન કરે છે. આપણે બધા કોઈને કોઈ માની કુખમાંથી પુરુષ હોય કે સ્ત્રી હોય આવ્યા છે. તો હવેના યુગમાં આ પણ મહત્વનું છે કે તમે ખાલી શિક્ષિત થાવ એ મહત્વનું નથી, આત્મવિશ્વાસથી રસ્તા કાઢતા જાઓ અને કે છેતરાઈને ભોળવાઈ ન જાઓ. હું ઘણીવાર એક મેસેજ આપું કે લાયકાત વગરના વ્યક્તિઓને પગે પણ લાગવાનું નહીં. મા બાપને પગે લાગો, એની ના નથી, પણ આજના જમાનામાં બધા કહે કે દીકરી, કારણ કે શોષણ ત્યારે જ વ્યક્તિઓ, જો સ્ત્રી હોય કે પુરુષ હોય, ગુલામો તરીકે વર્ષો પહેલા પુરુષોનું શોષણ થતું, સ્ત્રીઓના શોષણનો મોટો ઇતિહાસ છે. શોષણ ત્યારે જ થઈ શકે જ્યારે શોષણ કરનાર વ્યક્તિ ચીસ પાડવાને બદલે, પડકારો કરવાને બદલે, અવાજ ઉઠાવવાને બદલે સહન કરતી જાય. સહનશીલતા રાખવી જીવનના દુઃખો માટે રાખવી, પણ કોઈ આપણી સાથે ખોટું કરતું હોય ત્યારે સહનશીલતા રાખવાની જરૂર નથી, તરત પડકારો કરવો. મેં જોયું છે કે ભણેલા ગણેલા બહેનો 10 વર્ષે કોર્ટમાં કેસ કરવા જાય કે મારી હારે આવું થયું હતું, એના કરતા ઓલા અભણ દાંતણવાળા બેન હારા બસમાં કોઈક એમને મળી જાય ને તો એ આખી બસને હમણાં એવી રાડ પાડે. બીજી વાર સામો માણસ શરમાઈને એમને ઉતરી જાય, બીજા સ્ટેશન, એનું સ્ટેશન ન આવે તો ઉતરી જાય કે હમણાં કંઈક બીજો ફજેતો થાય એ પેલા આપણે જતા રહીએ. એટલે મારે આ વાત ખાસ કહેવી છે. આમ તો છાત્રાલયના બહેનોની વાત છે, પણ મારે આ બધાને બાકીનાને પરાણે સાંભળવી પડે કે આપણે કંઈ લાગુ નથી પડતું, પણ મારી ક્ષમા સાથે હું આ દીકરીઓને ખાસ વાત કહીશ, કાંઈ પણ ખોટું થતું હોય અવાજ મોટો રાખો. મોટો અવાજ હશે ને આપોઆપ કોઈક બીજો અવાજ તમારા મળી જશે, આપોઆપ કોઈક મદદનો પોકાર સાંભળીને આવશે. જવાબ આપવા માટે તમે અવાજ મોટો રાખો કે આ ખોટું થાય છે, આવું નહીં ચલાવી લઉં, તરત જ સામો માણસ સમજી જશે. મેં જોયું છે, લક્ષ્મણ રેખા ખાલી રામચરિત માનસમાં જ નથી, એ આપણા જીવનમાં એમ ખબર હોવી જોઈએ કે મારે આ મારો સિદ્ધાંત છે, આનાથી હું વધારે બાંધછોડ નહીં કરી શકું. મને આવતા હોય એવા ફોન, ભાવેશભાઈ 10 લાખ રૂપિયા મને ઓફર થયા હતા એક મશીનનું પ્રમોશન કરવા માટે, 10 લાખ રૂપિયા સુરતમાંથી. મેં એમ કીધું, મેં કીધું આ સાયન્ટિફિક નથી. તો મને કે અમે સાયન્ટિફિક છે. મેં કીધું હું જે ભણ્યો છું વિજ્ઞાન, એ મુજબ આ વૈજ્ઞાનિક નથી, આ ઉલ્લુ બનાવવાનો ધંધો છે, લોકોના પૈસા. મને કે તમારે તમારા પૈસાથી રસ છે કે લોકોના પૈસાથી રસ છે? એટલે મેં કીધું કે ના, મને મારા મા બાપના આપેલા સંસ્કારથી એ રસ છે અને મને મારી શાખ આબરૂથી એ રસ છે. સેહત અને ઇજ્જત, એટલે તબિયત અને ઇજ્જત એ છે ને ગુમાવવામાં તમારે ક્ષણ થાય પણ મેળવવામાં વર્ષો લાગી જાય. તો મારા મિત્રો, આ દીકરીઓ માટે હતું. અને જે જે યુવાનો અહીં બેઠા છે, જેમની પરીક્ષાઓ નજીક છે, આ સમાપન એના માટે કરી દઈએ. જીવનમાં કંઈક ને કંઈક પડકારો આવતા જ રહેશે મિત્રો. એવું તો હોતું નથી કે પડકારો વગરનું જીવન કોઈનું હોય. કોઈનો રસ્તો છે ને રેશમનો બનેલો હોતો નથી. તમારા પગ એટલા મજબૂત કરવાના હોય છે કે જે ખાડા, ટેકરા, કાંકરા, કાંટા બધા ઉપર ચાલી શકે. મારા બાપા મને આ શીખવાડ્યું કે આપણા પગ ઉપર ધ્યાન આપો, રસ્તા સુવાળા થાય કે ન થાય એના ઉપર ધ્યાન ના આપો. એટલે તમને કહું છું મિત્રો, આપણે જે ખાઈએ ને, સાયન્સ એવું કહે છે કે એમાંથી એનર્જી ગ્લુકોઝના સ્વરૂપે શરીરમાં સચવાય, બાકીનું બધું બહાર નીકળી જાય.
તો નેગેટિવ ઘટનાઓ, નેગેટિવ વિચારો મગજમાં આવે, નકારાત્મકતા મગજમાં આવે, નિરાશા મગજમાં આવે, હતાશા મગજમાં આવે, મને નહીં આવડે, મને નહીં થાય, આવું મગજમાં આવે. જેમ શરીર કચરો બહાર ફેંકી દે છે, આપણે પાણી પીધું હોય, આપણે કહીએ ને ફ્રેશ થઈ આવું, પ્રેશર આવી ગયું, ઘણા નથી કહેતા પ્રેશર બહુ આવ્યું, લગ્નની વાત પછી પહેલા મને આવ્યું, ટોયલેટ ક્યાં છે એ બતાવો, પછી આપણે 2 મિનિટ બેસીએ. એ જે પ્રેશર એટલે આવે છે કે શરીર કચરો સાચવતું નથી. તો શરીર જેમ કચરો નથી સાચવતું ને મગજમાં કચરો સાચવવો નહીં. કોઈએ કંઈ નકામા કીધા, નબળા કીધા, ટીકા કરી, આ બધા કચરાને હળવેકથી ફિલ્ટર કરતા જવા, આ ધ્યાન રાખવું. મને બહુ આનંદ થયો કે તમે લોકોએ બહુ પ્રેમથી બધી વાતો સાંભળી. પ્રેશર છે, દબાણ છે, પણ મંદિરે આપણે જાય ને, જે પગથિયા ઉપર ચપ્પલ મૂકીએ ને ખાલી ઘસાયા કરે, પણ જ્યાં મૂર્તિ હોય ને ત્યાં આપણે મસ્તક મૂકીએ, કોઈથી પગ ન મૂકીએ. શું કામ? જગત આપણા ચરણોમાં માથું મૂકે એવો વિચાર તમારે મિત્રો કરવો હોય ને તો ઘડાતા શીખવું પડે. શિલ્પીના ટાંકણે જે પથ્થર ઘડાય છે ને ત્યાં લોકો માથું મૂકે છે. કોલસોય કાર્બન છે ને હીરોય કાર્બન છે, પણ કોલસા કોઈ તિજોરીમાં નથી રાખતા, કોલસાના હાર બનાવીને કોઈ ભેટ નથી આપતા, કોલસા કોઈ ખિસ્સામાં લઈને નથી ફરતા, કોલસા વીંટીમાં નથી ચડાવતા, અને જડાવવા જાય તો ભૂકા થઈ જાય. પણ હીરા હોય ને એના હાર બને છે, એની વીંટી બને છે. એ તિજોરીમાં માણસ મરી જાય પણ હીરા આપતા જાય વારસામાં. હજાર હજાર વર્ષથી હીરા ખાનદાનમાં હાલતા હોય, કંગનમાં ફરતા હોય. હીરોય કાર્બન છે, પૂછો પટેલ સાહેબનું ખોટું કહેતો હું તો, કોલસોય કાર્બન છે, પણ જે કાર્બન મજબૂત રીતે એકબીજા સાથે જોડાયેલો છે ને એ ચમકે છે, એ એટલો બધો મજબૂત બને છે કે કોઈનો પ્રહાર છે એ સહન કરી જાય. જે કોલસો નબળી રીતે એકબીજા સાથે જોડાયેલો છે ને એ કાળો પડી જાય છે અને ફસકી જાય છે. તો આપ બધા સમાજ તરીકે ભેગા થયા છો ત્યારે મારે છેલ્લે અપીલ એ કરવાની કે આમને આમ ભાવથી ભેગા રહેજો. જે દ્રાક્ષ ઝુમખામાંથી છૂટી પડી જાય ને એ રેકડીમાં પડી રહે છે, વેચાતી નથી. પણ જે દ્રાક્ષ ઝુમખામાં હોય ને એ આખે આખી તરત જ એનો ભાવ આવી જાય છે. તો આપણે તો દ્રાક્ષનો વેપાર નથી કરવો, પણ ભેગા જેમ અત્યારે ભેગા થયા છો એમ ભાવ રાખજો એકબીજા સાથે, ભાવથી ભેગા રહેજો. સમય એવો આવતો જાય છે કે સારા માણસો ભેગા નહીં થાય તો ઓલું જૂના જમાનામાં કહેતા ને કે છાપરા ઉડી જાય, એવા પવનો ઉડે છે અત્યારે આસપાસ. તો સારા શિક્ષિત, સમજદાર, હોશિયાર માણસોએ હવે ભેગા થવાનો સમય આવી ગયો છે આપણી આસપાસ. અને આપણી નાત શું? આપણી નાત જ્ઞાન, આપણી નાત ભાષા, આપણી નાત પેલી ઊંચ નીચ વાળી નહીં, સ્પર્શ અસ્પર્શ એ બધી આપણી નાત નહીં.
હા, બહાર પ્રોગ્રામમાં છું. પ્રોગ્રામમાં હું બહાર નાઇટના.
હું તો મારા મા બાપે શીખવાડ્યું એ તમને કહું છું. નરસિંહ મહેતાને કેટલી બધી વાર યાદ કરવામાં આવ્યા, વૈષ્ણવજન.
એ હા, હા.
બરાબર? નરસિંહ મહેતાએ જે આપણને વારસો આપ્યો એ આ કે તમારું જ્ઞાન, તમારા મૂલ્યો, તમારી સંવેદના, તમારો પ્રેમ, આ તમારી ઓળખ છે. તો મિત્રો, જ્ઞાની માણસોએ, બુદ્ધિશાળી માણસોએ, ભાષાપ્રેમી માણસોએ, સાહિત્ય રસિક માણસોએ જન્મની નાતમાં હું નથી પડતો. હું તો આ કુળ ગણું છું કે આપણું કુળ શું? તો કે સાહિત્ય. તમે પોસ્ટ ઓફિસને યાદ કરતા હતા. 20મી સદીના મિલેનિયમનું જે ઓલું વર્ષ આવ્યું હતું ને 2001માં, મિલેનિયમ યર, ત્યારે 10 ટૂંકી વાર્તાઓ શ્રેષ્ઠ દુનિયાની પસંદ થઈ, એમાં એક પોસ્ટ ઓફિસ છે. અમારા ગોંડલમાં જ છે. ભગવતસિંહજીએ, ગોંડલ મહારાજા, ગોંડલ સ્ટેટે, જ્યાં હું મોટો થયો, ભગવત ગોમંડલ કોષ બનાવીને એની એ સિદ્ધમ શબ્દાનુશાસનની જેમ હાથીની સવારી કાઢેલી. પણ નથી ભગવત ગોમંડલ કોઈ વાંચતું ખોલીને, નથી પોસ્ટ ઓફિસનું મકાન ક્યાં છે એ જોતું. હું આ નાતની વાત કરું છું કે આ આપણે બધા જે રસિકજનો છીએ, કોકને ધૂમકેતુ યાદ આવતા હોય, કોકને જોસેફ મેકવાન યાદ આવતા હોય, કોકને પન્નાલાલ પટેલ યાદ આવતા હોય, કોકને રજનીકુમાર પંડ્યા યાદ આવતા હોય. લિસ્ટ તો બહુ લાંબુ છે, અત્યારે લેવા બેસીશ તો રાત પડી જાય એટલું બધું લેખકોનું લિસ્ટ છે ગુજરાતી ભાષાના જ ખાલી, જેને વાંચી વાંચીને અમે મોટા થયા. રમણલાલ સોનીની બાળ વાર્તાઓ વાંચીને નગેન્દ્ર વિજયનું વિજ્ઞાન વાંચ્યું, નગીનદાસ સંઘવીનું પોલિટિક્સ વાંચ્યું. પણ આ બધામાંથી શીખવાની વાત એ છે કે જો આપણે કદર નહીં કરીએ ને જ્ઞાનની ને ભાષાની, સૌથી મોટી લઘુમતી આ છે, ઓલી સરકારી ચોપડે ચડેલી નહીં, સાહિત્યના, ભાષાના, જ્ઞાનના રસિકજનો જે છે ને એ ઘટતા જાય છે. એટલે હું આ દંપતીને અભિનંદન આપું છું કે એણે મને કેવી રીતે જોડ્યો લ્યો પૂછો. અમે આર્થિક શરતોથી નથી જોડાયેલા એકબીજા સાથે. મને એટલા માટે એ લોકો જોડી શક્યા કે મેં જોયું કે આ ઓલું જે ખરું કુળ કહેવાય, ખરું ખાનદાન કહેવાય, એ ખાનદાનના લોકો છે કે જે લોકો કંઈક સંવેદના વધારવા માટે સમાજમાં ઘસાઈ છૂટે છે, દોડે છે, એના માટે એનો સમય ખર્ચે છે. એટલે મેં એને કહી દીધું કે ભાઈ, તમારે જ્યાં મારી જરૂર પડે ત્યાં મને ઊભો કરી દેજો. મને ખબર હતી કે આજે મોડું વહેલું થશે, આ દિવસ એવો છે કે હું રોકાઈ નહીં શકું, મોડો આવીશ, વહેલો ભાગીશ, બધું પૂછું. મેં ભાવેશભાઈને કીધું, મેં કીધું બીજો દિવસ નથી ભેગો થાય એમ કે જેમાં હું આખો દી રોકાઈ શકું. તો મને કહે કે પણ અમારે રવિવાર સિવાય ભેગું થાય એમ નથી ને માતૃભાષા સપ્તાહ પછી વીતી જાય એટલે યોગ બને એમ નથી. એટલે હું હાથ જોડીને તમારી ક્ષમા માગું છું, આમાં કોઈ વીઆઈપી હોવાનો ભાવ નથી. એટલે તું કપડાં એવા પહેરું છું કે લોકો આપણને વીઆઈપી ન ગણી લે, સાદા ટી શર્ટ ને જીન્સ પહેરીને ફરતો હોઉં મોટા ભાગે. પણ ભાવ એટલો જ છે કે ભાઈ, મારે સેન્ડવિચના વચ્ચેના ટમેટા બટેટાની જેમ આવવાનું હતું હોય, તો કાકડી નો કાપીને વચ્ચે મૂકી હોય, બે બાજુ બ્રેડનું પડ હોય, આગળ તમે હો, પાછળ આ બધા ભરાડ સાહેબ ને બંકિમભાઈ ને બધા હોય, અને વચ્ચે મારી કાકડી ટમેટા બટેટા જે કંઈ હતા મારી પાસે એ તમને મેં પીરસી દીધા. બરોબર? હજી સેન્ડવિચ પૂરી નથી થઈ એટલે ખાવાનું ચાલુ રાખજો તમે. બરોબર? હું તમારા વચ્ચેથી વિદાય લઉં છું એટલે મને ક્ષમા આપજો. પણ જો ગમ્યું હોય તો જય વસાવડાને કાયમ યાદ રાખવાની જરૂર નથી. રોજ 5 પાના ગુજરાતી સાહિત્યના સરસ રીતે વાંચજો, 5 સારી કવિતા, 5 સારા વાક્યો, બરાબર? મેસેજ ટાઈપ કરજો, ફોરવર્ડ કરજો, એઆઈને શીખવાડજો ગુજરાતી કેવું હોય.
બરાબર? તો આપણી જ ભાષાની પંક્તિથી સમાપન કરું છું. તું રાખ, ઉદયન ઠક્કર, તું રાખ ભરોસો ખુદ પર, શાને શોધે છે ફરિશ્તાઓ? સમંદરના પંખી પાસે ક્યાં હોય છે નકશાઓ, તો એ શોધી લે છે ને પોતાના રસ્તાઓ.